નમસ્કાર, સ્વાગત છે marivaat YouTube ચેનલમાં. આજે વાત કરીશું આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો ઉપર દંડનીય કાર્યવાહી થઈ શકે છે. આપણે અગાઉના વિડીયોમાં સમજેલા કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે શિસ્ત વિષયક બાબતો છે એ નિશ્ચિત થયેલી છે. આ શિસ્ત વિષયક બાબતોની અંદર જો આપણે નિષ્કાળજી દાખવીએ છીએ, સોંપવામાં આવેલી ફરજ છે એ આપણે સરખી રીતે છે એ ભજવતા નથી. આ ઉપરાંત સ્થળ તપાસ સમયે આકસ્મિક રીતે જો તમે ક્યાંક ને ક્યાંક ગેરલાયક ઠરો છો તો તમારા ઉપર એટલે કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો ઉપર દંડનીય કાર્યવાહી થઈ શકે છે. તો આજના વિડીયોમાં એ દંડનીય કાર્યવાહી શું છે, કોણ કરી શકે છે અને એ શું થઈ શકે તેની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. તે પહેલાં તમે marivaat YouTube channel ઉપર આવ્યા છો, મને સાંભળી રહ્યા છો અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ખાસ કરી લેશો, કારણ કે આવી માહિતી અમે આપના સુધી ખૂબ મહેનત દ્વારા લાવીએ છીએ. ઓકે, અહીં વાત કરીએ છીએ દંડનીય કાર્યવાહી. આપ અહીંયા સમજશો, દંડનીય કાર્યવાહી છે એ ત્રણ રીતે થાય છે. સૌથી પહેલી સંયુક્ત રીતે, જેમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેન છે એ બંનેને સંયુક્ત રીતે લાગુ પડે છે. બીજું છે આંગણવાડી કાર્યકર માટેની દંડનીય કાર્યવાહી અલગ છે, આંગણવાડી તેડાગર બહેનો છે એની માટેની દંડનીય કાર્યવાહી અલગ છે. તો અહીંયા આપણે વાત કરીશું સંયુક્ત રીતે. ઓકે, આ દંડનીય કાર્યવાહી કોણ કરી શકે એ પહેલાં સમજીએ. તો મુખ્ય સેવિકા શ્રી, બાળ વિકાસ યોજના અધિકારી શ્રી એટલે કે સીડીપીઓ શ્રી અને પ્રોગ્રામ ઓફિસર સાહેબ છે એ તમારા ઉપર દંડનીય કાર્યવાહી છે એ કરી શકે છે. તેના માટેના નિશ્ચિત નિયમો પણ છે, એ નિયમોની ચર્ચા કરીએ છીએ. ઓકે, અહીં વાત યાદ રાખશો, આ દંડનીય કાર્યવાહી છે એ સંયુક્ત રીતે થશે, એટલે કે કાર્યકર અને તેડાગર બંનેને લાગુ પડશે. ઓકે, અહીંયા વાત છે સૌથી પહેલી ગેરશિસ્ત. જો આંગણવાડી કેન્દ્ર છે એમની સૌથી પહેલી ગેરશિસ્ત એ થાય છે કે આંગણવાડી સમયસર ખોલવામાં આવેલ ન હોય, ખોલ્યું છે તો સમય પહેલાં આંગણવાડી કેન્દ્ર છે એને તમે બંધ કરી દીધું છે, તો એવા સમયે શું દંડનીય કાર્યવાહી થશે એ સમજો. તો અહીંયા સૌથી પહેલી છે એ તાકીદ છે એ આપવામાં આવશે, તાકીદ નોટિસ છે એ આપવામાં આવશે. સૌથી પહેલી વાત, એક જ વર્ષની અંદર બીજો અને પછીનો શિસ્ત ભંગ જો થાય છે તો અડધો દિવસનું તમારો પગાર છે એ કાપવામાં આવશે. અહીંયા આપણે જોજો, અડધા દિવસના માનદ વેતનનો કાપ એ રીતે અહીંયા કહ્યું છે, તો અડધા દિવસનો તમારો પગાર છે એ કટ થશે. એટલે અડધા દિવસનું મહેનતાણું છે એ તમારું શું થશે? કટ થઈ જશે. તો આ સૌથી પહેલી ગેરશિસ્ત છે. આંગણવાડી સમય પહેલાં છે અને સમય પહેલાં જો બંધ કરી દીધું છે અને સમય મુજબ તમે ખોલ્યું નથી એવા સમયે કોણ કરશે? તો મુખ્ય સેવિકા શ્રીના ધ્યાનમાં આવે છે તો એ તમારા ઉપર દંડનીય કાર્યવાહી કરી શકે છે. સીડીપીઓ શ્રી છે એના ધ્યાનમાં આવે છે તો એ પણ તમારા ઉપર દંડનીય કાર્યવાહી કરી શકે છે. પ્રોગ્રામ ઓફિસર છે એમના ધ્યાનમાં આવે છે તો એ પણ તમારા ઉપર દંડનીય કાર્યવાહી કરી શકે છે. આ દંડનીય કાર્યવાહી 25/11/2019ના ઠરાવ મુજબ થશે. ઓકે, બીજી ગેરશિસ્ત કે ભાઈ આંગણવાડી કેન્દ્રના સર્વેના કુલ બાળકો પૈકી 50% બાળકો તમારા કેન્દ્ર ઉપર હાજર નથી. અહીંયા વાત નોંધ એ લેશો કે તમારા નોંધાયેલા બાળકો 50 હોય તો આંગણવાડી કેન્દ્ર ઉપર તમારી પાસે 25 બાળકો હોવા જરૂરી છે. જો 50%થી નીચે બાળકો આંગણવાડી કેન્દ્ર ઉપર હાજર હોય છે તો એ આંગણવાડી કાર્યકર અને તેડાગર બંનેને દંડનીય કાર્યવાહી થશે. ઓકે, શું થશે દંડનીય કાર્યવાહી? તો સૌથી પહેલાં લેખિતમાં તાકીદ નોટિસ આપવામાં આવશે. આ તાકીદ નોટિસનો અર્થ એવો સમજો છો, એમાં તમને એવું કહેશે કે ભાઈ હવે તમે ધ્યાન રાખશો, આ પ્રકારનું તમારા ઉપર જે કરી રહ્યા છો 25%થી ઓછા બાળકો હાજર છે એ ગેર માન્ય છે, તમે 100% હાજર, 80% અપ બાળકો હાજર રહેવા જોઈએ. તાકીદ નોટિસ આવશે, બીજી પણ નોટિસ આવશે, ત્રીજી નોટિસે તમને અડધો દિવસનો પગાર છે તમારો કટ થશે. તો આ વસ્તુ ધ્યાન લેશો. ત્રીજા નંબરે છે આંગણવાડી કેન્દ્રની બહારની દિવાલ પર નક્કી કરવામાં આવેલ જાહેર માહિતીની વિગતો પાક્કા કલરથી દર્શાવેલ ના હોય તો શું થશે? અહીંયા ખાસ એ નોંધ લેવી શકાય કે આંગણવાડી કેન્દ્ર જે પોતાનું આંગણવાડી કેન્દ્ર છે એની અંદર બાહ્ય દિવાલ ઉપર જાહેર માહિતીની વિગતો છે એ લખવાની હોય, એ વિગતો જો દર્શાવવામાં આવેલ નથી તો પણ તમારા ઉપર દંડનીય કાર્યવાહી થઈ શકે છે. સેમ પહેલી નોટિસ મળશે, બીજી નોટિસ, ત્રીજી નોટિસે તમારો અડધો પગાર કટ થઈ જશે, કાર્યકર અને તેડાગર બંને બહેનોનો. એથી આગળ ચોથા નંબરે છે આંગણવાડીની કેન્દ્રની બહારની દિવાલ પર ફરિયાદ પેટી મૂકવામાં આવેલ હોય, ન મૂકવામાં આવેલ હોય, હેલ્પલાઇન નંબર બરાબર વંચાય તે રીતે સ્પષ્ટપણે પાકા કલરથી દર્શાવેલા ન હોય તો તમારો એ ઉપર દંડનીય કાર્યવાહી થશે. અહીંયા દિવાલ ઉપર છે એ ફરિયાદ પેટી પણ મૂકવાની હોય, એ ફરિયાદ પેટી નથી, સ્પષ્ટપણે વંચાય એવો હેલ્પલાઇન નંબર પણ લખેલો નથી તો તમારા ઉપર છે દંડનીય કાર્યવાહી થશે. શું થઈ શકે છે? તો તાકીદ નોટિસ, બીજી નોટિસ, ત્રીજા નોટિસે તમારો અડધો દિવસનો પગાર કટ થશે.
પાંચમા નંબરે છે આંગણવાડી કેન્દ્રની અંદરની દિવાલ પર નક્કી કરવામાં આવેલ જાહેર માહિતીની વિગતો છે એ પાકા કલરથી દર્શાવેલું નથી. તમે આંગણવાડી કેન્દ્રની અંદર પાકા કલરથી માહિતી છે દર્શાવવાનું હોય છે. જે તમે આંગણવાડી કેન્દ્રમાં જશો ત્યાં ચાર્ટ છે, બધી જ વસ્તુઓ છે એ તમારે ત્યાં પાકા કલરમાં હોવી જરૂરી છે. એ નથી તો તમારી ઉપર થશે પ્રથમ નોટિસ, તાકીદ નોટિસ, બીજી નોટિસ, ત્રીજી નોટિસે તમારો અડધા દિવસનો પગાર કટ થશે. અહીં તમામ છે એ કાર્યવાહી હાલ પૂરતું સેમ છે કે પ્રથમ નોટિસ મળે છે, બીજી નોટિસ મળે છે અને ત્રીજી નોટિસ પછી તમારો પગાર છે એ કટ થઈ શકે છે. જો આવું વારંવાર થશે તો એ તમને ગેરશિસ્ત ગણીને તમારો જો હુકમ છે એને પણ કેન્દ્ર કેન્સલ થઈ શકે છે. છઠ્ઠા નંબરે આંગણવાડી કેન્દ્રના અંદરના અને બહારના પરિસરમાં સ્વચ્છતા તેમજ આરોગ્યપ્રદ વાતાવરણ જાળવેલ ના હોય. જો આંગણવાડી કેન્દ્રની અંદર સ્વચ્છતા નથી, ત્યાં મુખ્ય સેવિકા દ્વારા વિઝિટ કરવામાં આવે છે અને સ્વચ્છતાનો અભાવ દેખાય છે, આંગણવાડી કેન્દ્રની અંદરની સ્વચ્છતા પણ અભાવ છે, રસોડાની સ્વચ્છતા કમ્પ્લીટ નથી, તો પણ તમારા ઉપર દંડનીય કાર્યવાહી થશે. અને એ દંડનીય કાર્યવાહી છે એ સૌથી પહેલાં કીધું એ મુજબ તાકીદ નોટિસ, પહેલો પ્રયત્ન, બીજો પ્રયત્ન, તમને અડધા દિવસનો પગાર કટ થશે એ સમજીએ છીએ. ઓકે, સાતમા નંબર છે આંગણવાડી કેન્દ્રની અંદર ફાળવેલ રાશનનો જથ્થો અથવા ટીએચઆર સૂચના મુજબ નિયત સમયમાં મેળવેલ ના હોય. આ ઉપરાંત ફાળવેલ રાશનનો જથ્થો અથવા ટીએચઆર બગડી ગયેલી સ્થિતિમાં જો જોવા મળે છે તો અહીં રાશનનો જથ્થો જે તે કેન્દ્ર પાસેથી અથવા તો જે તે દુકાન પાસેથી, રાશનની દુકાન પાસેથી આપણે મેળવવાનો હોય છે. તો અમને વિભાગ તરફથી, ઘટક તરફથી સૂચિત કરવામાં આવે છે કે ભાઈ ત્યાંથી તમે એ વસ્તુ લાવી દેશો. જો તમે એ લાવતા નથી, ત્યારે લાવો છો અને તમે વિતરણ નથી કર્યો અને એ સ્ટોક છે એ બગડી ગયો છે, એવી પરિસ્થિતિએ તમારા ઉપર મોટી કાર્યવાહી થઈ શકે છે. સૌથી પહેલી વાત એ છે કે પ્રથમ શિસ્ત ભંગ થાય છે તો એક દિવસનો માનદ વેતનનો કાપ તમને આપવામાં આવે છે. એક દિવસનો પગાર છે કટ થશે. એક જ વર્ષમાં બીજો શિસ્ત ભંગ થાય છે તો 25%નો માનદ વેતનનો કાપ છે થશે. તમારા પગારમાંથી 25% રકમ છે એ કાપવામાં આવશે, 25% રકમ છે કાપશે. એ પછી એક જ વર્ષમાં ત્રીજો શિસ્ત ભંગ થાય છે તો 50%નો માનદ વેતન છે એ કાટ કરવાની સૂચિત અહીંયા આપણને કર્યું છે. 50% પગાર પણ તમારો કટ થઈ શકે છે. એ ઉપરાંત એક જ વર્ષમાં જો ચોથો પ્રયત્ન આ રીતના થશે, ચોથો શિસ્ત ભંગ થશે તો 75%નો માનદ વેતનનો કાપ અને માનદ સેવા સમાપ્તિ માટે તમને કારણદર્શક નોટિસ છે એ પણ આપવામાં આવે છે. આ ખૂબ ગંભીર બાબત છે, કારણ કે તમને આ જો તમે કરો છો આવી ભૂલ કે રાશનનો જથ્થો નિયત સમયમાં તમે ઉપાડતા નથી, ઉપાડ્યા પછી જો તમે એ વિતરણ છે યોગ્ય સમય કરતા નથી અને એ જથ્થો તમારા કેન્દ્ર ઉપર બગડી ગયેલી હાલતમાં જોવા મળે છે તો તમારી નોકરી જઈ શકે છે. કારણ કે સૌથી પહેલી વાત છે, પ્રથમ શિસ્તે એક દિવસનો પગાર છે, બીજો જ પ્રયત્ન થાય, બીજી રીત શિસ્ત ભંગ કરો છો તો 25%, ત્રીજો તમે વખત આ ભૂલ કરો છો તો 75% પગાર, ચોથો ભૂલ કરો છો તો 75% પગારની સાથે તમારી નોકરી કેમ, તમને નોકરીમાંથી કેમ ન છૂટા કરવા એ બાબતની નોટિસ આવી જશે. તો આ ખાસ નોંધ લેશો. આઠમા નંબરે છે, રજિસ્ટર મુજબના રાશન જથ્થામાં 20%થી 25% સુધીની ઘટ હશે તો, અહીંયા ખાસ એ પણ નોંધ લેશો કે રજિસ્ટર મુજબના રાશન જથ્થામાં તમારી પાસે નોંધાયેલા રજિસ્ટ્રેશનની અંદર 20%થી 50% સુધીની ઘટ જોવા મળે છે તો હવે એ સમયે તમારો 75% પ્રથમ જ પહેલી જ ભૂલ હશે તો સીધો 75% પગાર કટ થઈ જશે. બીજો એક જ વર્ષમાં બીજો શિસ્તભંગ થશે તો 75% માનદ વેતનનો કાપ અને સેવા સમાપ્તિ માટે કારણદર્શક નોટિસ છે તમને પણ મળવાપાત્ર થશે. અહીંયા આઠમા નંબરની એ છે કે રજિસ્ટર મુજબના રાશનનો જથ્થો છે એ 20%થી 50% સુધીની ઘટ જોવા મળે છે એવા સમયની વાત છે. એ ખૂબ ગંભીર બાબત છે, એ ઉચાપત થઈ શકે છે. એ પ્રકારનું સમજી તમને કારણદર્શક નોટિસ આપી તમને સેવા સમાપ્તિની સેવામાંથી મુક્ત કરવામાં આવી શકે છે. નવમા નંબરે છે, રજિસ્ટર મુજબના રાશન જથ્થામાં 50% કરતાં વધારે ઘટ હોય, ફાળવેલ રાશન જથ્થો આંગણવાડીમાં રાખવામાં આવેલ ના હોય એવી પરિસ્થિતિમાં પણ શું થઈ શકે? આ બહુ ગંભીર બાબત છે કે રજિસ્ટર મુજબના રાશનના જથ્થામાં 50% કાપ છે, જથ્થો આવ્યો છે, 50% તમારી પાસે છે, 50% ગાયબ થઈ ગયો છે, આવી પોઝિશનની અંદર થશે. અથવા ફાળવેલ જથ્થો છે એ આંગણવાડી કેન્દ્રની અંદર છે જ નહીં, આ જે જથ્થો તમને ત્યાંથી સોંપવામાં આવ્યો છે એ જથ્થો તમારી પાસે આંગણવાડી કેન્દ્રમાં એ મુજબનો જથ્થો નથી, તો તમારી ઉપર 75%નો પ્રથમ જ ભૂલ હશે, પહેલી ભૂલ, તો તમારો 75% છે એ પગાર કટ થઈ જશે. પછી માનવ સેવા સમિતિ માટેની કારણદર્શક નોટિસ આવી જશે કે ભાઈ તમે પહેલો જ ભૂલ હશે ને ત્યાં જ તમને નોટિસ મળી જશે કે ભાઈ હવે તમે અહીંયાથી નોકરીમાંથી કેમ, તમને નોકરી માટે કેમ છૂટા ન કરવા એ બાબત જણાવો, કારણ કે તમે શું કરી રહ્યા છો, 50% કરતાં ઓછી વધારે ઘટ છે, રાશનનો જથ્થો એ 50%થી ઓછો તમારા કેન્દ્રમાં જોવા મળી રહ્યો છે એ મુજબ. ઓકે, દસમા નંબરે છે, ફાળવેલ ગેસ સગડી આંગણવાડીમાં મૂકવામાં આવેલ ના હોય, ગેસની સગડી છે, ગેસનો બાટલો છે આપેલો છે, રસોડાની અંદર એ ના હોય, ગેસ સિલિન્ડર ખાલી થઈ ગયેલ હોય, વપરાશની સ્થિતિમાં ના હોય, આવી સમસ્યા જો તમારી કેન્દ્ર પર જોવા મળે છે તો આ સામાન્ય છે, તો તમારા રસોડાની અંદર આ વસ્તુ હોવી જરૂરી છે. જો તમે નથી હોતા તો તમે એચસીએમ બનાવી શકતા નથી, એચસીએમ બનાવતા નથી તો બાળકોને આપણે કશું ખવડાવતા નથી એવું સાબિત થઈ શકે છે. તો અહીંયા પણ એ કીધું છે કે ગેસ સગડી આંગણવાડીમાં મૂકવામાં આવેલ ના હોય, ગેસ સિલિન્ડર છે ખાલી થઈ ગયેલું હોય અને વપરાશની સ્થિતિમાં ના હોય એવું જો હાથમાં આવે છે, એવું ધ્યાનમાં આવે છે, તો મુખ્ય સેવિકા શ્રી, સીડીપીઓ શ્રી, પ્રોગ્રામ ઓફિસર દ્વારા છે એ પ્રથમ વખત તમને લેખિત તાકીદ આપે છે. એક જ વર્ષની અંદર બીજો અને ત્રીજો પ્રયત્ન તમે આવી ભૂલ કરો છો તો અડધા દિવસનો માનદ વેતન તમારો કટ થઈ શકે છે. અડધા દિવસનો પગાર તમારો કટ કરવામાં આવશે જો તમે ગેસ સિલિન્ડર છે એ કમ્પ્લીટ નથી તો. એથી આગળ 11મા નંબરે છે, યોજના અંતર્ગત ફાળવેલ વિવિધ વસ્તુઓ, કીટ, સાધનો વગેરે આંગણવાડીમાં રાખવામાં આવેલ ના હોય. વસ્તુઓ, કીટ, સાધનોનો ઉપયોગ કરવામાં આવતો ના હોય, સાધનોની યોગ્ય જાળવણી છે એ પણ કરવામાં ના આવતી હોય. આ ગંભીર બાબત છે કે તમને યોજના તરફથી જે પણ વસ્તુ મળે છે, એ રમકડા હોય કે કોઈ પણ વસ્તુ મળે છે, એ કીટ છે, સાધન સામગ્રી છે, આંગણવાડી કેન્દ્રમાં જોવા મળતી નથી. બીજી વસ્તુ છે તો એ ઉપયોગમાં લઈ શકાય એવું નથી અને જાળવણી કરવામાં તમે ક્યાંક ને ક્યાંક ભૂલ કરી રહ્યા છો, તો આવું હાથમાં આવે છે, આવું ધ્યાને આવે છે મુખ્ય સેવિકાશ્રી અથવા સીડીપીઓ શ્રી, તો એ તમને સૌથી પહેલાં લેખિત નોટિસ આપશે. એક જ પ્રયત્ન, બીજો પ્રયત્ન તમને શિસ્ત ભંગ છે, અડધા દિવસનો માનદ વેતન છે એ કટ થશે. આ ખૂબ બધી બાબતો ખૂબ ગંભીર છે જે તમારી નોકરી ઉપર ક્યાંક ને ક્યાંક અસર કરતા છે, કારણ કે હવે તો સેવા પોથીની અંદર પણ નોંધ કરવામાં આવે છે. એથી આગળ 12મા નંબરે છે, આંગણવાડી શૌચાલયમાં પાણીની સીધા કનેક્શનની અથવા અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોય તો તમારા પર દંડનીય કાર્યવાહી થઈ શકે છે. આંગણવાડી કેન્દ્રની અંદર બધી વ્યવસ્થા હોવી જરૂરી છે. તમે જો ભાડાના મકાનમાં એ આંગણવાડી કેન્દ્ર ચલાવો છો તો ત્યાં બધી વ્યવસ્થા હોય પછી તમારે આંગણવાડી કેન્દ્ર છે ભાડે રાખવાનું હોય છે. આવા નિયમો કહે છે. જો એ વસ્તુ એટલે કે શૌચાલયની સુવિધા આપણા કેન્દ્ર ઉપર નથી તો તમારા ઉપર સૌથી પહેલાં તાકીદ નોટિસ આપે છે. એક જ વર્ષમાં બીજો અને પછીનો પ્રયત્ન તમે આવી ભૂલ કરો છો તો અડધા દિવસનો તમારો પગાર છે એ કટ થઈ શકે છે. 13મા નંબરની ભૂલ કે આંગણવાડી કેન્દ્રની અંદર વીજ કનેક્શન નથી, પાણી કનેક્શન કપાઈ ગયું છે અને તેને પુનઃ જોડાણ માટે મુખ્ય સેવિકાઓ અથવા સીડીપીઓ છે એમના માર્ગદર્શન હેઠળ કોઈ કાર્યવાહી કરેલ નથી તો તમને પર દંડનીય કાર્યવાહી થઈ શકે છે. વસ્તુ એ સમજજો કે તમારે આ વીજ કનેક્શન કટ થઈ ગયું છે આંગણવાડીનું, તમારે પાણીનું કનેક્શન છે એ કટ થઈ ગયું છે, તમે મુખ્ય સેવિકાશ્રી અથવા સીડીપીઓ શ્રીને એના વિશેની જાણ કરી નથી તો તમારે ઉપર છે દંડનીય કાર્યવાહી થઈ શકે છે. કાર્યવાહી એ થશે, સૌથી પહેલાં તમને તાકીદ નોટિસ આપશે, વર્ષની અંદર પહેલો અને બીજો પ્રયત્ન પછી તમને અડધા દિવસનો પગાર છે તમારો કટ થઈ શકે છે. ઓકે, 14મા નંબરે આંગણવાડીમાં આપવામાં આવેલ વોટર પ્યુરિફાયર વપરાશમાં ના હોય. મોસ્ટ ઓફલી બધા કેન્દ્રોની અંદર આ વોટર પ્યુરિફાયર આપવામાં આવેલ છે. ક્યાંક ને ક્યાંક એ સમસ્યા છે કે જે હાલ ચાલુ હાલતમાં નથી, એ તમે એનો રિપોર્ટ છે એ પણ આપતા હશો. પણ અહીંયા આપણે કહ્યું છે કે જો એ વોટર પ્યુરિફાયર વપરાશમાં ના હોય, બંધ વોટર પ્યુરિફાયર કાર્યરત કરવા માટે તમે મુખ્ય સેવિકાશ્રી અથવા સીડીપીઓને માર્ગદર્શન હેઠળ કોઈ કાર્યવાહી કરેલ નથી તો તમારા ઉપર દંડનીય કાર્યવાહી થશે. સૌથી પહેલાં તાકીદ નોટિસ, પ્રથમ એક જ વર્ષમાં બીજો અને પછીનો શિસ્તભંગ, અડધા દિવસનો પગાર કટ થશે.
અને સૌથી છેલ્લું 15મા નંબરે, આંગણવાડી મકાન માટે મોટા પાયે સમારકામ જરૂરી હશે અથવા મકાન જર્જરિત થયેલ હોવાથી નવા મકાન બાંધકામ જરૂર હોય અને તે માટે તમે મુખ્ય સેવિકા અને સીડીપીઓ છે એને માર્ગદર્શન હેઠળ કોઈ કાર્યવાહી કરેલ નથી તો પણ તમને દંડનીય કાર્યવાહી થશે. સૌથી પહેલું એ લિખિત તાકીદ, એક જ વર્ષમાં બીજો અને પછીનો પ્રયત્ન છે એ અડધા દિવસનો પગાર તમારો કટ થશે. તો અહીંયા આપણે વાત કરી છે કુલ 15 જેટલા મુદ્દાઓ. આ 15 જેટલા મુદ્દાઓની અંદર આપણો દંડનીય કાર્યવાહી છે એ આંગણવાડી તેડાગર અને કાર્યકર બંનેને લાગુ પડે છે. અહીંયા પછી એ સમજ્યો છો કે કાર્યકર માટેના નિયમો અલગ છે, એને પણ ફક્ત ને ફક્ત કાર્યકર છે એની ભૂલ હશે તો એના ઉપર પણ એ દંડનીય કાર્યવાહી થાય છે. તેડાગરની ભૂલ હશે તો એના માટે પણ દંડનીય કાર્યવાહીના નિયમો અલગ છે. એ કયા છે એ નેક્સ્ટ વિડીયોમાં સમજીશું. ત્યાં સુધી તમે આ વિડીયો છે એ ખાસ જોશો. અહીંયા આપેલા 15એ 15 મુદ્દાઓ છે એ ખૂબ અગત્યના છે, જે તમારો પગાર છે, તમારી નોકરી છે એને ક્યાંક ને ક્યાંક હાનિ પહોંચી શકે છે. ન પહોંચે તો આ મુદ્દાઓને તમે ધ્યાનમાં લઈ આંગણવાડી કેન્દ્ર ઉપર કામ કરશો. આપ સૌનો આભાર. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે નેક્સ્ટ વિડીયોમાં. આપણે કાર્યકર બેન અને તેડાગર બેન છે એમને અલગ અલગ રીતે કઈ કઈ દંડનીય કાર્યવાહી થઈ શકે છે તે સમજીશું. ફરી મળીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.